આજે તો થઈ ગઈ હતી ઋષિ પાંચમ, પણ કાલે ગણેશ ચોથ હતી એટલે ગણપતિ દાદાની સ્થાપના કરી હતી. તો આજે સવારમાં ગણપતિ દાદાની સ્થાપના લઈ લેવાની હતી, એટલે પહેલાં મેં પગે લાગી લીધું, પછી ગણપતિ દાદા, રિદ્ધિ સિદ્ધિ અને ભોળાનાથને લઈ અને મંદિરમાં જ્યાં હતા ત્યાં જ બેસાડી દીધા. ગણપતિ દાદાની સ્થાપના કરવા માટે જે ઘઉં લીધા હતા એ બધા ઘઉંને મેં એક વાટકીમાં લઈ લીધા અને ઘઉંની પેટીમાં એ બધા જ ઘઉં પાછા નાખી દીધા. હેતરાજને હું સ્કૂલે લેવા જઈ ત્યારે આ રીતની જે સ્લેટ આવી હેતરાજને લેવી હતી, તો અમે એવી સ્લેટ લઈ આવ્યા હતા, પણ હેતરાજ લીટરડા કરતો હતો એટલે મેં હેતરાજને સ્લેટમાં બધું સરખી રીતે લખી દીધું, એટલે હેતરાજ બેઠા બેઠા જોઈ અને લખતો હતો. સાંજ પડતા મારે જવાનું હતું દળાવા, પણ થોડો થોડો વરસાદ ચાલુ હતો એટલે મેં ઘઉંને ચાળીને ડબ્બામાં ભરી લીધા. અને આજે તો ઋષિ પાંચમ હતી એટલે ઘંટી બંધ હતી, પણ મારે તો આ બે લોટ લાવવાના હતા, તો હું જઈ અને એ બે લોટ લઈ આવી હતી. એક હતો આરાનો લોટ અને એક હતો મેંદાનો લોટ, એના બનાવવાના હતા ગાંઠિયા. અને આજે તો પાંચમ હતી એટલે હું મોરૈયો લાવી હતી, તો મારે મોરૈયો બનાવવાનો હતો. અને હેતરાજ તો અગરબત્તી પૂરી થાય એની વાઈટ જોઈને જ બેઠો હોય. અગરબત્તી પૂરી થાય એટલે એની થેલીના ફુગા બનાવી અને પછી ફોડી નાખવાના. પાંચમ હતી એટલે મેં મોરૈયો બનાવી નાખ્યો અને પછી અમે બધાએ મોરૈયો ખાઈ લીધો. અને જયદીપના ફ્રેન્ડ ઓનલાઈનનું કરે છે, ત્યાંથી આ રીતની જે મેટ આવે એ જયદીપ લાવ્યા હતા. બે બાજુ અલગ અલગ કલરની હતી, તો હેતરાજને રમવાની મજા પડી ગઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને.